ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ડોહા, આ તહેવારો આવે ને એટલે તો બધી વાતના ભાવ વધી જાય હ.
હા. જો કે લાય જેવા ભાવ સુવાના છે, જે 700 રૂપિયા ડબલાના લીધા.
પેલા તો કેટલા મળતો? 400 ને 350 મળતું ડબલું આપણા જમાનામાં તો.
તને કીધું મુકો થોડું 2 કિલો લઈએ તે તું કે ના નહીં લેવું, કે રોધણ સટ કે વધારે જોવા.
તે પણ કેમ ડોહા, ગોટા ને બોટા લોટ લાયા તે બધું બનાવ, તેલ પૂરી ને બુરી બધું બનાવ, ઢેબરા બનાયા હજુ તો.
ટેબરો નહીં, પોતાયો.
તો પોતાયો બનાવવાના?
ઓવો, એ બનાવવાનો હોભળ.
હા, પૂરી તો મસાલાવાળી બનાવવાની ને મોડી બનાવવાની, બે બનાવવાની હું.
અને પૂરીઓ બનાવજે પાછી. ઓવો, અને હોભળ, પોરે એવો પછી ઉતાવળમાં પછી રોધણના સટના દાડા તું ઉતાવળ કરે છે ને સારું સ્વાદ નહીં લાવતી.
હા,
આ સ્વાદ લાવવો પડશે હો રસોઈમાં.
પેલા વખત તો જબર ઓ માંગડા ચાટી ચાટીને ખાતા હતા ને કે સ્વાદ નહીં આવતો એટલે ડોહા કોઈ.
ના, એટલે આપણે વસ્તુ સારી લાવે છે તો પછી બનવું જોઈએ એમ.
હા, આ ફેર તો મેં તમારા માટે ગુલાબ જાંબુ બનાવવાની છું ડોહા.
ઓહો, ગુલાબજાંબુ. હા, તું ટાઈમ કાઢીને એટલું કરી હાલ, મારા પ્રિય વાનગી છે તો.
મને ખબર હે ડોહા, ખબર હે? આપણા નવા નવા લગ્ન થયા હતા તો નકરા ગુલાબ અઠવાડિયું થાય ને કે ગુલાબ જાંબુ બનાવી કે, તો હું તમને કેટલા ખવડાવતી ગુલાબ જાંબુ.
વાત સાચી ડોશી હો.
આ તો હવે કૈડા થયા કા, આ તો મેં લાય તને હવે.
આ રોધણ સટ છે એટલે તું વળી બની હાલે સારું છે વળી.
ના ના બને આલે પાછું કા શીતળા સાતમ અને નોમ ને બધું આવશે પાછું.
વાત સાચી છે.
<laughs> એ મારી માની છોકરા તો કોઈ રોધન સટ છે અને આ મેઠીઓ ને મેઠિયાની ઘેરથી અટાઈનું બટાઈનું લીધું છે. ચોખ્ખું એરંડિયા તેલ લીધું છે, ચોખ્ખું એરંડિયા તેલ. કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. રોધન સટની તમે આમ આતુરતાથી રાહ જોઈ રહી બે જણા, કડવો ને બે જણા. અમે રોધન સટ આવે એટલે ઘેર બનાવવાનું જ નહીં, ઘેર બનાવવાનું જ નહીં. ના ના, રોધન સટ આવે એટલે બધો ઘર બંધ થઈ જાય સટાસટ. ખબર છે, બે રૂખવાર છૂટશે ને તો બધું સાપ ખાઈ જશે. ના ના, એટલે હું બધા પ્લાનમાં હેડતો હોય છે કે ભાઈ આ બે જણા જો તૂટી પડ્યા તો ગમે જેવું બધું ખાઈ જશે. કડવાનું હમાસર આલવા પડશે કે ભાઈ રોધન સટ આવી છે ને સરસ મજાની વાનગી બનવાની છે મેઠિયાના ઘેર. તૂટી જ પડો, ઓટા મારવાનું ચાલુ કરજો કે હવ. અત્યારથી સુગંધ આવવાની છે લ્યા, મને લાગે ચૂલો હરગાયો લાગે છે. અમે તો અંગાળાએ ખાઈએ, અંગાળાના પેલા ભજ્જોનો સોટા પડ્યા હોય કે એ ખાઈ લઈએ અમે તો. સીધા અમારા પક્ષી ન્યૂઝ, આજ કી તાજા ખબર, આજ રોધન છઠ હે તો ચલો તૂટી પડતે હે.
હા, આ હું બધું શીખર હની સ્મેલ આવે છે લ્યા. અલે હું બનાવું છું તું? હા, અરે હું ગોટા બનાવું છે, બધું શાક બધું બાળી કૂટ્યું.
ગોટા બનાવું. હા, ગંધ આઈએ જાય.
તને શિખર તારી માને હું શીખવાડ્યું છે? ના ના, અલે પણ હાદા દાડા હારું ના બનાવ, પણ આ રોધણ સટના દાડા તો હારું બનાય ને હારું રોધીને ખવડાય લગાર. ના ના, હમું બોલો, રોધતા આવડતું નહીં, બધું શાક બાળી કૂટી. બોલો કરવાનું.
હવે હારું તો રોતીને ખવડાવું હારું રોતે તોય દમ ને ના રોત.
ના, હમુદી માથા પડી છે, હમુદી માથા પડી છે મારા. આ તારા કઈ તો પેલા આદમી હારા, પેલો બલ્યો એને બૈરું નહીં તોય બૈરોના લુગડો પહેરીને રોતા, પણ શું રોતા છે?
તે બલિયન બોલાઈ આવો રોતવા.
તાણ બલ્યાન બોલી આવો તાણ આમ આમ બૈરા જેવું રોતા છે, બોલો આદમી છે તોય.
હવે ખાઈ ખાઈને અત્યાર લગી ખાધું ને હવે ખાઈને ખોદો પા.
એક તો રોજ હું સહન કરું છું, પણ આ તહેવારના દાડા હારું બનાવીને કેવું છે, બધું શાપ બાળી કૂટ્યું લે.
તમને જબરી કંથાઈ જાય હે. હજુ તો ચાલુ નહીં કર્યું, હજુ હવે ચાલુ કર્યું રોતવાનું.
આ જો કા આ કોલસા જેવા ગોટા કઈ નાખે, કોલસા જેવા ગોટા, બોલો. આ તારો ભા ખા હા એવા ગોટા તાણ
તમારે ખાવાના હા, તમારે ખાવાના હા. ના ના
જા લે તારા બાપાને જઈને ખાય
હના નાખો ડાચમ ભરાવ તમારા.
દાચામ ભરાવું હોય તો કમે કમે લાવીએ છે ને તો ધૂળનું ધૂળ કર્યું છે. લ્યો હોય બેઠા બેઠા લગરા ભોન જ નહીં હમુદી જો કે કમાવા ખબર પડે છો મસ્ત વસ્તુ આવે છે. એટલે તમે તહેવાર દાડા હારું રોધીને નહીં ખવડાવતો તો પછી તાર હું કરવાનો તમને એમ કેવું છે?
તે આખી દુનિયા કમાઈ લાવો, તમે એકલા લાવો હો ઘરે કમાઈ.
કમાઈને લાવે છે પણ તહેવાર દાડો હારું રોધીને ખવડાવે આવું હું રોધું છું અને ના આવડતું તો કોકના પર જા, પેલા પાડોશી જા શીખવા જા, ના હોય તો નકર તારી માનાઈ જા.
હાર હાર જો બોલ બોલ કર્યો કે નહીં હારા લાગતા.
તું તાર રોધીને ખાય એકલી, હું આવું કોક નાસ્તો કરી.
તાણા હું તો અમને વારી બનાઈ બનાઈ ટીપી ટીપી ખવડાવીએ તાણો વાત કરો હતે.
મારી માની સોગન આજ તો જબરો દાડો ઉજ્યો છે, આજ તો જબરો દાડો રોધણ છઠ. આજ તો મારી માની સોગન રોધણ છઠ એટલે ઘેર ઘેર કોઈ દેખા હ, ઘેર કોઈ મમરા વઘાર છે ને કોઈ ભજ્જોતર છે ને કોઈ વળી પેલો અત્યારે પાછો લોબો લોબો મરસો નીકળ્યો તે કોઈ તરા તરાનો ભજ્જો, પણ આ મારો બેટો શું દેખાતો નહીં. એ આયા આયા રોધન સઠ ના દાડા વાઘુ શમ દેખાતો નથી. આરો આવ્યો તો કોકના ઘેર રેડતો પાડોત. આ મેં કોણ જાય છે લ્યા તો?
એ આયો આયો, એ આયો આયો ભૂખ રે વાગુ કડવો શમ દેખાતો નથી.
એ આયો આયો ભૂખડ મારો વાઘુ મારો કળવો. તારો બા હવારોના વાટ જોઉં છું, હવારોની વાટ જોઉં છું. ભલે રોધન સઠ સન આજે તો હું તો કોઈ ગમે તે નહીં કન રેડ તો પાડવી પડશે કે.
આ બધાય આ બધાય મારી માની છોકરા જોઈને આવ્યો છું.
હા શું વાત છે,
મેઠિયો તેલનું ડબલું લઈને એની ઘેરથી બે જણા ભાર પાકી છે.
બાળ પાકી છે.
ભજ્જોની વાત થતી હતી. રસમ બસમ ગુલ્લા,
રસગુલ્લા લે, રસમગુલ્લા લે, રસગુલ્લા
હા રસગુલ્લા, પછી પૂરી, ગોટા, ડુંગળીના, મરચોના.
પૂરી. પેલા ભોપલા મરચોના તો ભજીયું આવડું મોટું થાય. નવા નવા મરચો નીકળ્યો હતો, તું જોઉં તો હાથ, હું કાલ તો લારીમાં ગયો ને વડનગર, હાથ થાય પેલો કે આનો ભાવ આટલો, તે બીજી લારીમાં જોયો એટલે પેલો કે 30 રૂપિયા, પેલી લારીમાં જોયો એટલે કે 50 રૂપિયા.
હા,
એટલે આ હું કહું આ મરચો છે ને આ મરચો છે, કે કડવા ભા આ મરચો અલગ છે ને આ મરચો અલગ છે. અને પેલો તો આવડો ને આવડે આ બટાકા જેવડો મરચો, તો હાલો એનો ગોટો શેવડો થાય લ્યા.
જબરજસ્ત. અને પેલા મેઠિયા ઘેર પાડી,
મિસ્ટર મેઠિયાન કે
મેઠિયા ઘેર ખાવાનું સારું બનસ.
એવું
ઓહો, ફોન આવે તારો
એ તો વાગી વાગવા જ જાય ને.
વાગે. હા, વાંધો નહીં, હેડો.
હું કહું છું ફાઇનલ ને, પણ એના ઘેર હવે તને હું ખબર ના હોય તો પછી એમને એમ જઈને કરવાનું હું.
ફાઈનલ બધી ખબર છે વાલા, સારું બનવાનું છે ખાવાની કન રોધા છટનું
એના ઘેર તો પછી તેલ ના હોય કે મેઠું ના, હું વાત છે.
બધું ડબલું બબલું બધું લઈને જોશ. તેલનું ડબલું 700 800 રૂપિયા વાત હોભળીને
તો પેલા મેઠિયા ઘેર જ રેડ પાડીએ કે અને ફોરે આપણા તો પેલા આપણું મેઠા કે તહેવાર હશે કે છોકરો બોકરો કે ના હોય તો કે કોઈક મોઢું મીઠું કરાવો એમ કહીને આપણે જ ફોટવાનું.
કશું વાંધો હેઠ. હા હેઠ, વાંધો હેઠ હેઠ હેઠ.
આજ તો ગામમાં જો તો રોજાની સર છે, ત્યાં તો ગરમ ગરમ ભજ્જો બનાવો, એવો બનાવો ને તમ તમ ને ભજ્જો શીખો લાય. હા, વાઘુબા ને આવશું. બા
લે વાઘો કોકની બાયડી જાય છે,
વાઘુબા, કડવાબા,
હા,
મારી માની છોકરાની બાયડીએ પણ પહાડી મને લાગે છે ભોખરો મચ્છી લાગે છે એટલે ઓનો અવાજ.
ઓ
છે હેડ્યા?
એ ભા મેં આ બજારમાં જઈએ.
હા,
ઓ બજારમાં કોની બાયડી છે
હું તો અઠાણું લેવા ગયો તો,
જોતો
અઠાણું લેવા ગયો તો,
જોતું કે સન, જોતું કે સન.
હા એને બોલવા ભૂલ હતી, કોકની બાયડી હતી.
હું તો અઠાણું લેવા ગયો તો, તમ તમ ભજ્જા બનાવવા.
સારું સારું.
એ હાર ભા હો.
બૈરો છે ર્યા, બૈરો છે તો બૈલ્યો છે, બૈલ્યો છે,
હા ઓકે છે બાયડી છે કોકની આવી કે.
બૈલ્યો છે લ્યા, બૈલ્યો છે.
હા
હા જો,
હા, અઠાણું લેવા ગયો તો.
હા તારો બેઠ થાય તારું ગુગળે મન્યારા
કેમ આજ રોધન શર્ટ નહીં?
કેમ મૈયરમાં મંદરું નહીં લાગતો?
મારે તો મૈયર જ નહીં છે, મંદરું લાગે.
ઓનો તો પિયર એક મૈયર છોકણ છે મિટકી ફળ હમણાં રોધન સટ એકી સાતી ગોધો મેલે ને તમને આ બધું રોધન સટ ને બોધન સટ નીકળી જાય. આ હું વેહ કર્યા છે લે.
રોધન શર્ટ એટલે પહેરીને આવું પહેરું ને
આબરૂ કાઢે.
હા
તો મારે હારા ભજ્જો ભજ્જો ગરમ તમતમિયા બને.
હા હા હા.
આયા ગોકુળ આઠ મના દાડા હો રાજ, મયર જાવું મન મેલવાયા.
તું ગરબા કર
એ તારે મૈયારા મોસમ મનરો લાગતું નથી, એ તો મને ખબર છે.
હે આયા ગો ઓ બાબા રે, ઉધા કરવા બા કરવા અરે હા,
આબરૂ કાઢી વડનગરની.
વડનગર વડનગર નહીં.
આવું ના હોય.
આઠમના દાડા ગોકુળ આઠમના શરમ વગરના
હું તો આવું ગાઉં, તમને ખબર નહીં? આવું બધું પહેરી પહેરી ફરું આઠમને દાળ.
પણ તે આમ લોબનનો રસ્તો પકડ કે
મને કોઈ ઓળખા ના કે આવી રીતે ફરું તો. આ તો તમને મોઢું બતાવી એટલે ખબર પડી ને કે તમારા કોકની બાયડી છે.
હા
મને હું ખબર કે ગામમાં રૂપસો ભાષા ના ડોશી ડોશી કરે છે, તીકણ વળાઈ મેલો તો બે જણાને પસા પસા હજાર હાથમાં આવત. મારા ઓછા તેમાં
હેડ ઓયથી, હેડ હેડ.
હોડ
આમ કર કોણ નાટક કર
અટક બાર ગયો.
તું એવું આમ કરીને લે
ફટાકા પાડ્યા ભાઈ આમ. હા, વાળો નતા પાડ્યા.
તો બરોબર કે હું વળી કે તને વળી ના અંગાત હાલ બે તાલીઓ પાડે તને વળી શેપ લાગે કુ.
ના ના, આ તો જેપી જાવ ચોક છે.
અરે હું આ તો શેપી રૂપ કહેવાય. અને સાંભળ, આ ઓમોનો ઓમો આપણે પેલું ખાવાનું ભજીયો છો કે રહી જશે પૂરીઓ ભજીયો છો બે ભારીએ તો હેડ કોકનું પૂરી શાક ખાઈએ તો
હા, સાચી વાત. ઓ પેલા સીધું મેઠિયા ઘેરી પાડીએ.
મેઠિયા કરતો જૂના ને.
બાકી છે બાકી.
હા વામ આ ઓને બધું મગજ ફેરવી
એક તો આ કેમેરા મારો મોઢા પર લાવે, ડાઘ દેખો કાળા મોઢા પર. હેડ જજી, હેડ જે ખોટું હેરાન થાય.
ના ના અમદાવાદ છે ને નહીં કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ.
લ્યો હળગાવો, મારે ચૂલામાં હળગાવો. જો કા ઓલવાઈએ જ્યું છે અને ફરી મુલા ગોટોનો લોટ લાવ્યો છે, ફરી ના બાળી કૂટતી પાછી.
તમે ઘડીએ ને પડીએ કે બારી કૂટો બારી કૂટો હો.
અરે હું આ ફરી જઈને દુકાનથી લોટ લઈ આવ્યો હું, અને આખો દાડો છે તે મારા કેટલા પૈસા ખર્ચવાના કે છે? આ બધું શાક બધું બાળી કૂટ્યું છે ને, આવું કોણ તારો ભા ખાય? વાત કરું છું
હારું ના ખાવું તો ના ખાતા.
હોય તો આઠેમ ચાલે,
ના ખાતા તે.
હા મારા બધું વધણ શર્ટ ના આઠમનું બધું પૂરું થઈ ગયું લાગે છે.
હોય તો આઠેમ ચાલે. સુલો એક હળગાયો છે કે ભજ્જો બળી ગયો છે?
ના બધું શાક આ તેલ ને બેલ બાળી કૂટ્યું છે.
આ તો ફેંકું છે મારા.
મેં ખાતું નહીં જોજે બળેલું.
રશા મેકાય, રશા રશા જ મેકાય.
હા કાયમનો ફેંકું
ઓના ઘરમાં કશું નહીં, પરંતુ બાર બાર પાડે છે કે ભજ્જો બળી ગયો, ઢેકણું બળી ગયું.
ખાલી સંભળાવો છો આમ કરી. અમે આ બનાવી છે, અમે ઢેકણું બનાવ્યું છે.
આવો ટીના, મરસું છે
હાય
તું બધું ખોટી આપણા પણ ના હોય હું કા ઉડાવું
બોલો.
કોઈ રોજ્યું?
અલે આ ભાવ આ રોધ્યું તો પણ બૈરું એક તો માર તો માથા પડ્યું છે તે બધું શાક બાળી કૂટ્યું.
જોજે,
ધોળા બાલ છે
માથા પડ્યું છે
દેખાતું નહીં. સારું છે અને
એટલે માથામાં ધોળા બાલ છે એટલે માથા પડે એટલે કશું કોમ જ નહીં આવડતું.
કીધું બૈરું.
જોર આવે છે બહેરાની એમ કે હોય તો માર
જોર નહીં, કોમ જ નહીં આવડતું એને. અમુ તો બધું શાક બધું આ રોધણ સટના દાડા બાળી કૂટ્યું છે. હવે હાથા દાડા જોડે આપણે ખાઈ લઈએ, પણ આવા તહેવારના દાડા તો રોધણ સટના દાડા તો સારું રોધવું પડે ના રોધવું પડે?
ઘરમાં જઈને ચૂલાની બાજુમાં જઈને ખાલી જોજે, તવી ખાલી ઊની નહીં હોય અને આ હું બાકસ બકસ છે.
હા છે, સાચી.
હા વાંધો નહીં, તો તારે બળેલો ને બળેલો સાલા ભાઈ આપણે તો ઉઠાવવાનો વાત.
હા,
ખાવું છે બળેલું?
ના, અમે તો ઘેર સીધું બનાવી
અમે તો તળેલું નહીં ખાતા, ગળેલું નહીં ખાતા ને બળેલું છે તે ખાઈએ મારા ભાઈ.
લે.
હાલે ખોટો નાટક કરે નહીં.
હું જ પૂછ્યો છું હું તમને આલું તાણ મારા તો ઠેકોણો નહીં ખાવાનો. અલા શું મેં કઈ પાછા ડબ્બા આ બધું નાખમાં બધું મરસું ને બધું મેઠું બધું નાખમાં
આ બધા મૂક્યા નાખું પણ પેલી કળમીઓ લાવજો.
નો જોકા એ બધું મારા લાગી આલો દાદા રોધો.
હારા ખાવા હોય ને તો જોડે હોય કંતા લાઈન આવજો વસ્તુ બધી.
તારો રોધો જ રોજ ના રોધો તો કોઈના તેલ પીવા જા બધા ઊંઘ્યો.
તે નહીં રોતું તાન ચોય જાઓ.
આ તો વળી પાછી રોધણ સડશે કે તે ડોશી વળી ગોટા બનાવે છે ને પૂરીઓ બનાવે છે ને પોતાયો અને ફાફડા તળે છે. ભાઈ, મને તો બધું ખાવાનું ઓછું ભાવે છે, પણ ખાવું પડે. એટલે આમ મારો છે મોમ નીકળ્યા છે લ્યા. હા, જોવા જતા હું આપણા લેવા દેવા.
લા લા લા.
એટલે આ પાછા ઓમ જ્યાં ને ઓમ ફરે છે ને ઓમ છે ને હું સલે કોઈ બોલતા હસતા નહીં ને ભાઈ.
કૂતરું હરકાવી આવાજ થયેલું નહીં.
એ રે કૂતરું.
અલે વાઘો,
હા
હા
અલે કળવા, શું હેડે છો લે?
હા, મજામાં.
ઓમ મોટા ફેરા મારો છો તે?
એ તો આ થોડું પેલું નહીં કહેવાતું, બે ભજ્જો ખાધો તો.
હા, હારું દોરવાન થાય એટલે કૂતરું આમ થાય ને.
ઓહો, એવું એટલે બે ભજ્જો ખાધો તો કે તે એને તહેવાર છે મોકલાય ને તો બે ઓટા મારે.
હા,
તમે કોઈ બનાવે કે ના બનાવે?
માર તો બને છે, મોય હવે પૂરીઓ બને છે.
તારા ભાઈ ડોશી, તાર ડોશી પાસે જબ્બર બનાવો. લાય તો થોડું સાખી બનાવ્યું એટલે થોડું સાખી, એક બે ભજ્જો પૂરીઓ એવું કોઈ હોય સાખી નહીં.
હા,
ઓન કે રફર ફફર બનાવ્યું છે, રફર.
હમ
રફળ ફફળ તું જોવું તો કોઈ બનાવ્યું કોઈ ભાવે એટલે.
હમ
મારી માની શકન જિંદગીમાં પહેલી વખત મારા ડોશીને રફળ ફફળ બનાવ્યું, પણ એક નંબર બનાવ્યું.
હા, રાવળા, તમારે જે બનાવે તમે ગોટાનું ઉપર હો. 2 મિનિટ હો.
ફફળ
શું કીધું? જો ગોટા બનાવ્યા છે, પૂરીઓ બનાવી છે, પોતાએ બનાવ્યો છે, રસગુલ્લા બનાવ્યા છે,
ઓ તારી, ઓહો ઓહો,
એવું.
પછી રફળ ફફળ નહીં, સફળ ફફળ બનાવી છે મારે.
હા હા, બરોબર બરોબર, ચાલે ચાલે.
ઓ બાસંદુ પૂરી બનાવી છે. હા, એટલે 107 આઈટમ બને.
એ પેલું ગળી આઈટમ તો પાછળથી હાલજો, પણ હાલ શીખવું હોય એ સખાવો ખાલી હાલ.
ઓ હા હા, લજો ડોશી, એ ડોશી,
હો
હા હા.
કહું છું પેલી લુખવાળો લુખવાળો ને ભૂખમરો આયા છે.
ઓ આઈ જ્યાં બસ ઈવોન તો આમ રોધણ છઠ સાતમ આવે એટલે ટાટું ખાવા આઈ જ જવાનું બસ ભૂખડની જેમ.
તને ખબર પેલા આપણી રોધણ સટો ઓની બગાડી હતી?
ડોહા ચિંતા ના કરો તાણ, આ ફેરે જો એવાની જેવી રોધણ છઠ હું બગાડું ને ખાલી જુઓ આમ પાર ના આવે એવી.
મારે મારે વાતો પર મેઠું બધું ઢગલો નાખી દે એમાં અને મરસું એ નાખો.
હા, મેઠું એટલે તમે પૂછો ને.
હું કીધું એ 10 ગોટા જ,
હે ગુલાબ જાંબુ જે બનાવે ને એ હાલું ને એમાં તો નકરું મેઠું જ નાખી દઉં ચાસણીમાં.
હા 10 ગોટા છે ને એને ગુલાબજાંબુ અલગ કાઢી રહ્યો.
હા,
હા, હું કીધું પ્લાન કમ્પ્લીટ થવું છે.
તમે ખાલી હું બૂમ પાડું ને એના અંદર ખાવા મોકલો ખાલી તમે.
હો, કશું વાંધો નહીં. હો ભાઈ વાઘુ ભાઈ, હવે એવું છે, થોડો એક બનાવવાનો એટલે આપણે તમને મોકલું.
આવ.
હો, કીધું. હા, તમારે જે ગુલાબજાંબુ ખાવા હોય કે ગોટા ખાવા હોય, તમારે જે ગમે એ ખાઈ લેવાનું.
ના ના, બરોબર. ના, અમે તો શું ખાતા ખાલી, અમે શું ખાવાનું પૂછ્યા છે આ તો વળી.
આ મારે તો ભાઈ પેલા પિક્ચર જેવું ધુરકી તારી માયા લાગી એવું છે. આ મને તમારી
હા
ના ના, હા
માયા લાગી યાર.
હા,
આ તરેલા મરચા ખાશો કે?
ઓહો ઓહો,
હોવા વાહ હોવા.
હા,
મસ્ત તાન તરીને એમ એક નંબર આવે.
અને પેલા ગુલાબજાંબુ ગુલાબજાંબુ બનાવે ને
ગરમ ગરમ ગરમ. એ નકરા ચાસણી બનાવે ખાવાનું.
તો છેલ્લી વાર છે
બસ બસ, હમણાં બૂમ પાડું એટલે આવો.
ખાલી બૂમ પાડવામાં હાલ હમણાં.
એ હા તો અલ્યા યાર, અમે તમારા
બસ પેલા પેલા શનિ દેવલ બૂમ નહીં પાડતો.
આ ખાલી હું બનાવ્યું મેં ખાલી.
આ જીવાળા હાથ છે ને.
અરે એવું વાત.
હા હા હા, એ ભાઈ જોડો બે જણા, તમારે જે ખાવું હોય.
આવ મોકલો.
હો, હું કીધું
હા, ના ના, અમે તો ખાલી સાક્ષી જ.
શાક વારો છો કે હમણાં પટ્ટીઓ વારો છો? હમણાં તમારે ખબર છે, જો ને તમારી દવા કરી છે, તમારે તો દવા જ કરવી છે ને.
કડવાભાઈ ખાવા નહીં? પેલા મરચાં તળેલા નહીં ખાવા? વાઘભાઈ, ગુલાબ જાંબુ તો ખાતા જાવ છે, મેઠું મૂક્યું.
અલે વાઘુભાઈ, એ વાઘભાઈ, હું થયું? એ વાઘભાઈ, બે બે ગોટા ખાતો. હા, પેલા બાસુંદી પૂરી. અલે કળવાભાઈ, અલે જેમ ડબલો ભર્યો. એ ડબલે
ડોહા, જેવી પટ્ટી મરાઈ હે કોઈ.
તાણે
હવે કોઈ દી કોકના ઘરનું ખાવાનું ભૂલી જશે આ.
એમ નહીં ડોશી, પેલા વખત પ્રેમથી આપણે બિહારે ગોટા ખાવા તો ફેંકી દીધા.
તો નાટક કરે. ઓમ નાખી દીધું, ઓમ નાખી દીધા.
રોધણ સેટના દાડે કે આવા ખવાતા હોય, ઓમ કરાતું? હા,
એ તો જે પેલું તીખું લાલ મરચું ને એ ભજીયામાં ખાવાનું દીધું. અને ગુલાબ જાંબુ તો ચાસણી મેઠું.
બરોબર. હા, બરોબર બરોબર, સારું કર્યું યાર.
સારું કરે તાર.
એ ઓને જ રોધણ શેઠ બગાડી હતી.
આ તો તાર હું તમાર ડોશી એટલે આમ જે પટ્ટી મરાય આખો દાડા પટ્ટી મારશે આ તો.
નાના કોઈનું કોઈનું બગાડ્યું ના રહ્યા. સાચી વાત છે ડોશી.
વાઘુ, એ કહું છું પાણી વધ્યું હોય ચાલજે, મારે ડબલું ઢોરાઈ ગયું છે.
આવો, મારા ડબલું ઢોળાઈ ગયું છે ને.
સારું જાય.
હાય પ્રભુ,
અલે હંગાત તો કર.
આવો ભોળ્યો સાહેબ.
હા,
આ આઠેમ બગડી ને સઠ આઠેમ બગડી ને.
મારે તો ધોતિયો બગડ્યું છે લ્યા, ધોતિયો બગડ્યું ડાયરેક્ટ ઈશ્વરભાઈ કુવા હેઠ
હા, આયો તો ખરો, જઈએ પાર આવ્યો.
શેરી આવું. હા, પેલા ડબલું તો ભરતાય થોડું થાય.
હા,
તું ડબલું તો ભર યાર, આ બધું બગડ્યું છે લ્યા.
ઓ ઓ તારી બધો ઉકેલો કરે છે તો ને.
જા ડબલું ભરીને આ એટલી કોઈ પસંદ એ ના વા.
મારી માની છોકરો અહીં તો
એ બધાને શોખ છે અમુક રોધણ સટના આઠમનો વિડીયો ગમ્યો લાઈક છે ને સબસ્ક્રાઇબ કરજો. એ બધું નહીં કેવું હોય, ધોતિયો બગડ્યું
કેવું છે, કેવું છે? હારે હેડો નહીં આબરૂ
કહી દે. આ ભાઈ બંધ થઈને મારવા બધાને કહી દે.
નહીં કહેતો. મિત્રો, વિડીયો ગમ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે ના પાડે છે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.